સચિન જીઆઈડીસીમાં ઝેરી કેમિકલ ઠાલવવાના પ્રકરણમાં હવે ફેક્ટરી માલિકો અને જીપીસીબીના અધિકારીઓ આમને સામને આવી ગયા છે. અધિકારીઓ કહે છે કે અમારી પાસે પૂરતા પુરાવા છે, તો બીજી તરફ ફેક્ટરી સંચાલકો કહે છે કે અધિકારીઓ ખોટી રીતે સેમ્પલો લીધા છે. સુરતની સચિન જીઆઈડીસીમાં ઝેરી કેમિકલ ઠાલવવાના કાંડમાં છ નિર્દોષ મજૂરોના મોત થયા બાદ ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ અને પોલીસ હરકતમાં આવતા હવે જીઆઈડીસીના જ ફેક્ટરી સંચાલકોને નીચો રેલો આવતા ફફડાટ ફેલાયો છે. જીઆઈડીસી ફેક્ટરીના સંચાલકો ઘણા બધા એવા છે જે ખોટી રીતે ખાડીઓમાં ઝેરી કેમિકલ ઠાલવતા હોય છે, પરંતુ હવે તેઓ પોતાને નિર્દોષ સાબિત કરવા માટે ધમપછાડા કરી રહ્યા છે અને અધિકારીઓએ તપાસ શરૂ કરતા ફેક્ટરી સંચાલકોમાં ફફડાટ વ્યાપી ગયો છે. જીઆઈડીસીના ફેક્ટરી સંચાલકો દ્વારા યોજાયેલી પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું કે ગુજરાત પ્રદૂષણ બોર્ડના અધિકારીઓએ ખોટી રીતે સેમ્પલો લીધા હોવાનો રાગ આલાપ્યો છે. સહજાનંદ યાર્ન ફેક્ટરીના એસિડિક પાણી સીધું ઈટીપીમાં જાય છે અને ત્યારબાદ શુદ્ધિકરણ માટેની પ્રોસેસ આગળ વધે છે. એ પ્રકારની પૂરી વ્યવસ્થા હોવા છતાં પણ તેમને ખોટી રીતે દોષિત પુરવાર કરાઈ રહ્યા છે. અધિકારીઓ જો પોતે તપાસ કરવામાં આવે તો સીસીટીવી કેમેરાથી લઈને કંપનીના તમામ કેમિકલયુક્ત પાણીના નિકાલની વ્યવસ્થા જોવામાં આવે તો સત્ય બહાર આવે તે પ્રકારના બણગા ફૂંકાયા છે.
પાણી છે, મારું યુનિટ છે રિયલ કેમ્પ. જે બનાવ બન્યો 1/6નો દુઃખદાયક છે, પરંતુ એ બનાવ જે બન્યો છે, બોમ્બેનું મટીરિયલ, બરોડાનું ટેન્કર, અંકલેશ્વરનો ડ્રાઈવર અને સુરતનો કોઈ ખાલી કરાવવાવાળો, એની જે તપાસ કરવાની છે એ સાઈડ પર રાખી રહી ગઈ છે. અને સ્થાનિક ઉદ્યોગકારો જે અહીંયા બિઝનેસ કરી રહ્યા છે, નહીં કે એ માફિયા છે. જો ઉદ્યોગકાર માફિયા જ હોય તો ગવર્મેન્ટ એની સાથે જ છે, દરેક જગ્યાએ જોવે છે કે ઉદ્યોગકારો કેટલા લોકોને રોજીરોટી પૂરી પાડે છે. આટલું આટલું covid-19 ગયું, બધા લોકો માટે રસોડા ચાલુ કર્યા.
પ્રવીણભાઈ, મુદ્દા પર આવો, શું ઘટના છે, શું કહેવા માંગો છો?
આ ઘટના જે બની તો જ્યારે 1/6નો બનાવ બન્યો એના બીજા જ દિવસે જીપીસીબી તરફથી એક જ સાથે જાણે ઉદ્યોગકારોએ જે ગુનો કર્યો હોય એવી રીતે બધી કંપનીઓમાં સેમ્પલિંગ ચાલુ કરી દીધા. ખુદ મારી કંપનીમાં આવ્યા, મારી કંપનીમાં આવી અને સીધા દોડતા, રાતના કોઈ ઓનર હાજર નહોતા, અને સીધા જ દોડતા કલેક્શન ટેન્ક પાસે ગયા અને જ્યાં ટ્રીટમેન્ટ ટેન્ક હતી એમાંથી સેમ્પલ લઈ લીધું અને બતાવી દીધું કે બહાર પાણી જતું અમે જોયું છે, કોઈ જગ્યાએ બહાર પાણી એવું નીકળે એવી કોઈ ગુંજાશ નથી. અને હું એમએપીએલનો મેમ્બર છું, એના માટે મેં ડિપોઝિટ ભરેલી છે અને હું ટેન્કર દ્વારા મારું એટીપીમાંથી ક્લિયર પાણી થાય પછી હું મારા
ક્યાં જાય છે એ બતાવો, ક્યાં જાય?
એમએપીએલ જે કંપની છે જે મારું આ સ્પેન્ટ લે છે એને ત્યાં મોકલું છું અને એ લોકો એનું ટ્રીટમેન્ટ કરી અને દરિયામાં લાઈન દ્વારા આગળ છે ઊંડે સુધી જવા દેશે. તો આ એક વસ્તુ આખી મુદ્દો એ લોકોએ પોતાનો ઢાક પીસોણો કરવા માટે ટેન્કરવાળો પકડાયો નથી, માલિક પકડાયો નથી, બધા એના કર્મચારીઓ પકડાયા છે. અહીંયા કંપનીઓના ઓનરોને પકડ્યા છે અને આટલો ફરક, બેઉને એક કલમ લગાવી દીધી છે. માફિયાઓની અને ઉદ્યોગકારોની જો એક જ કલમ રહેશે તો જતે દાડે ગુજરાતમાં ઉદ્યોગો વચ્ચે કઈ રીતે, જો બધાની એક કલમ લગાવવાની તો?
ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના ઇન્ચાર્જ રિજનલ અધિકારી જિજ્ઞાસા ઓઝાએ સ્પષ્ટ કરતા જણાવ્યું હતું કે અમારી ટીમ દ્વારા ખૂબ જ પ્રમાણિકતા અને તટસ્થતાપૂર્વક તપાસ કરાઈ હતી અને ત્યારબાદ અમે પોલીસને રિપોર્ટ સોંપ્યો છે. અમારી પાસે તમામ પુરાવા છે, ફોટોગ્રાફ છે કે કંપની દ્વારા ખોટી રીતે કેમિકલયુક્ત પાણી બહાર આઉટલેટમાં ઠાલવાઈ રહ્યું છે. એમાં કોઈપણ પ્રકારે અમે પૂર્વગ્રહયુક્ત કામ કર્યું નથી. જે દોષિત છે એ સત્ય છે, તે જ રિપોર્ટ અમે રજૂ કર્યો છે. જો ફેક્ટરી સંચાલકો કહેતા હોય કે ખોટી રીતે સેમ્પલ લેવાયા છે તો આ વાત પાયાવિહોણી છે. અમારી પાસે તમામ પુરાવા છે જે પુરવાર કરે છે કે કંપની સંચાલકો દ્વારા ગંભીર ભૂલ કરાઈ છે.
આજે આ મિટિંગનું આયોજન ઉદ્યોગકારોને ખોટી રીતથી ફસાવવામાં આવી રહ્યા છે જે ઝેરી કેમિકલ ટેન્કર કાંડમાં, એ માટે આ મિટિંગનું આયોજન થયું અને તમામ સચિન જીઆઈડીસીના ઉદ્યોગકારોને મેસેજ આપી કે આપના ઉદ્યોગકારો ભાઈઓ સાથે આ રીતે ફસાવવામાં આવી રહ્યા છે, તો આપણે તમામે ભેગા મળીને સરકાર સુધી મેસેજ આપવાનો છે અને ન્યાય માંગવાનો છે. અને જે 304ની કલમ લગાવવામાં આવી છે તો તેને દૂર કરવાની અમારી આજે માંગણી છે અહીંયાથી, અને તમામ ઉદ્યોગકારો ભેગા થયા છે. આ મુદ્દો એટલા માટે કે આજે સચિન જીઆઈડીસીમાં 6 તારીખે જે ઝેરી કેમિકલ ટેન્કરમાંથી કેમિકલ ઠાલવવામાંથી આવ્યું અને ત્યારબાદ 7 તારીખે અચાનક જ ઉદ્યોગકારોની, અહીંયાના સ્થાનિક ઉદ્યોગકારોની જે ધરપકડ કરવામાં આવી તે સદંતર ખોટી વાત છે. જે બહારથી ટેન્કરો આવે છે અને અહીંયાના સ્થાનિક ઉદ્યોગકારો છે જે ધંધો લઈને બેઠેલા છે, તો એ બે વાતને મિક્સ કરવાની કશે જરૂર રહેતી નથી. કારણ કે આજે કેમિકલ જે બહારથી આવે છે તો તે કોની પરવાનગીથી આવ્યું છે, એમની અંદર કોણ કોણ સંડોવાયેલા છે, તો એ તમામ તપાસ ઝીણવટભરી રીતે થાય અને એમાં જે 6 કામદારોના મૃત્યુ પામેલા છે અને તેમના પરિવારને ન્યાય મળે તો તેના માટે અમે તમામ ઉદ્યોગકારો એક થઈ તેમાં પણ સાથ સહકાર આપવા તૈયાર છે. પરંતુ ટેન્કર કાંડ અને સ્થાનિક ઉદ્યોગકારો જે અહીંયા વર્ષોથી ધંધો કરતા આવ્યા છે તો તે બાબતોને મિક્સ કરવામાં આવી છે અને જીપીસીબી હોય કે પોલીસ હોય તે પોતાને સ્વ બચાવ કરવા માટે આ રીતનું કૃત્ય થઈ રહ્યું છે તે સ્પષ્ટ વાત છે. કારણ કે અમારી પાસે આ જે ડોક્યુમેન્ટ્સ છે જે જીપીસીબી આ 3 કંપનીઓમાં આવે છે તો તેના ફૂટપ્રિન્ટ પણ છે. તમે જોશો તો એ લોકો જ્યારે કંપનીમાં આવે છે તો દોડતા દોડતા જાણે કોઈ બહુ મોટો ગુનો નહીં કર્યો હોય તેવું જ સૌ પ્રથમ તો તમને દેખાઈ આવશે.
સચિન જીઆઈડીસી દ્વારા પોલ્યુશન કંટ્રોલ બોર્ડના નિયમોનું ઉલ્લંઘન કરવાના અનેક વખત કિસ્સાઓ સામે આવી ચૂક્યા છે, ત્યારે આ મામલે આગળ શું થાય છે તે તો જોવું રહ્યું. હસન સેટા સાથે અઝહર કુરેશી.